આજે અમારા ભારતીય જનતા પાર્ટી અને એનડીએ માટે બહુ મોટો દિવસ છે, કારણ કે બિહારમાં જે મહાસંગ્રામ હતો અને બિહારની અંદર જે રીતનો પ્રચાર સામે અમારા વિપક્ષ દળો કરી રહ્યા હતા, એનો આજે દુષ્પ્રચારનો અંત થયો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો બહુ મોટી જીત ત્યાં થઈ છે. બસો તેતાલીસમાંથી બસો અગિયાર સીટ પર ભારતીય જનતા પાર્ટી અને અમારા સહયોગી દળનો વિજય થયો છે. તો ખાસ કરીને અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમારા મુખ્યમંત્રી નીતિશ કુમાર સાહેબ અને પૂરા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. જે જીત થઈ છે એની અસર પૂરા ભારતની અંદર થઈ છે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એમાં શક્તિનો સંચાર પણ સાથે થયો છે. અને જે રીતે બિહારમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની જીત થઈ છે એનો પડઘો ગુજરાતમાં પણ થવાનો છે, કારણ કે ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે. એ બે હજાર સત્તાવીસમાં પણ જે ગઢ છે એમાં હજુ વૃદ્ધિ થશે અને હજુ મજબૂતાઈ સાથે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવવાની છે. પણ ખાસ વિશેષ વાત જે નોંધવા જેવી છે કે કોંગ્રેસ જે પૂરા ભારત દેશની અંદર ઉછળકૂદ કરે છે, બણગાઓ ફૂંકે છે, રાહુલ ગાંધી અલગ અલગ પ્રચાર કરે છે, દુષ્પ્રચાર કરે છે, એમને બિહારમાં ફક્ત એક સીટ પર જ વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીનો પંચાણું સીટ પર વિજય થયો છે. એ રીતે જ ગુજરાતની અંદર પણ બે હજાર સત્તાવીસમાં સાથે સાથે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસની કારમી હાર થશે. અને એની સાથે જ કોંગ્રેસ કરતાં પણ વધારે જે પાર્ટી ઉછળકૂદ કરે છે, બણગા ફૂંકે છે, એ છે આમ આદમી પાર્ટી. એમણે બિહારમાં જેટલી સીટ પર ઇલેક્શન લડ્યા હતા બધી જ સીટ પર એમની જમાનત પણ જપ્ત થઈ ગઈ છે. એ રીતે બે હજાર સત્તાવીસમાં હમણાં જેટલા પ્રોપોગેન્ડા, જેટલા દુષ્પ્રચાર કરવા દેવો, અમારે ગુજરાતની જનતા મોદી સાહેબને માને છે, મોદી સાહેબની જે વિકાસ છે એમાં માને છે. તો ગુજરાતમાં પણ બે હજાર બાવીસનું પુનરાવર્તન થવાનું છે અને આમ આદમી પાર્ટીની પાછી બધી સીટ પર ડિપોઝિટ દૂર થશે અને બે હજાર સત્તાવીસમાં ભારતીય જનતા પાર્ટીનો એક મજબૂત વિજય પાછો ગુજરાતમાં પણ થશે.